રોમ રોમ ભાઈ.
હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? હોપ કે તમે બધા મજા મજા. હર હર મહાદેવ, જય માતાજી અને જય ભવાની. તો મિત્રો આજે ફરીથી સ્વાગત છે આજે તમારો તમારા નવા વિડીયોમાં. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ને. આજે ભાઈ આપણે પેલો વિડીયો જે હોય તો રત્નેશ્વર વાળો એ એન્ડ કરીને આજે આપણે બીજા વિડીયોમાં આપણે સ્ટાર્ટ કર્યો છે. જેમ કે ભાઈ અત્યારે જવાનું છે kotda. તો kotda જઈને તમને દર્શન કરાવ્યું. જેમ કે ભાઈ અમે પબ્લિક તો જોયું જ છે રોડ વચ્ચે, જેમ કે ભાઈ રસ્તામાં પબ્લિક જ એટલું હતું એટલે ત્યાં જઈએ કેવું પબ્લિક છે કેવું નહીં, તો તમારે બધું જોવું હોય તો કન્ટિન્યુ મારા વિડીયોમાં બન્યા રહેજો. તો મળી ગયા છે અને પબ્લિક પણ બહુ છે. કેમ લાગે, હું કેવું પબ્લિક કેવું છે?
સાજુ
દર્શન કરવા જઈ ત્યારે ખબર પડે કે
દર્શન કરવા જઈ પછી ખબર પડે. હજી તો અડધે પડ્યા છે.
હજી છે ને ભાઈ ગાડી પાર્ક કરી છે. તમને અંદર મંદિરે જઈને કેવું પબ્લિક છે તો તમને કહે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો બાકી તમારે કોઈને કંઈ કેવું છે?
નહીં નહીં, કાંઈ નહીં.
દર્શન કરીને પછી દરિયામાં નાહવા જવાનું છે કેમ? હે તમારે અલ્પેશભાઈ કેમ ન નાહવાનું? ખારું પાણી આવે, ખારું પાણી આવે
મીઠા પાણી નાવા વાળા માણસો ખારા પાણીમાં દરિયામાં નાસું પણ હમણાં નહીં.
એવું છે. તો ભાઈ છે ને બસ આવું છે. તો કન્ટિન્યુ કન્ટિન્યુ અમારા વિડીયોમાં બન્યા રહેજો અને છે ને ભાઈ આગળ તમને મળીએ અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. દર્શન પણ તમને કરાવવાના છે. જેમ કે ભાઈ આપણે જ્યારે વિડીયો શૂટ કરીએ ત્યારે તડક્યો આપણને નડે છે, કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લઈએ. ચાલો તો મળીએ મંદિરે જઈને. પબ્લિક બહુ છે, તમે જોઈ શકો છો. અહીંથી આપણે જે અંદર એન્ડ થયા હતા. પબ્લિક કેવું છે? હે દરિયા તું જો તો
દરિયા બહુ છે. જો ના હું એમ
તો કારે જવાનું કારે છે?
જવાનું છે, વાર લાગશે કલાક.
કલાક થઈ જાય દરિયા જવામાં. તો બાકી બીજું કાંઈ કેવું છે? કાક કે ને કાક કાક અત્યારે ભાઈ થોડાક ઉપર ચડ્યા, પબ્લિક ઓછું થયું છે.
કાંઈ નહીં,
કેવું પબ્લિક કેવું છે?
કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં, વધે એમ છે.
હે કાંઈ ન ઘટે, વધે છે. શું વધે? હું તારે કાંઈ લેવાનું છે? તો
પડદો લેવો છે. લેવાય શું લેવું? કાંઈ પૈસા બોલો આવે આમ દર્શન કરવા
તો ઊભો કેમ રહી ગયો? તો એ છે ને ભાઈ તો અહીં દર્શન કરવા ગયો છે, તમે પણ દર્શન કરી લેજો. ત્યાં શૂટ નથી કરવા દેતા.
કેટલા આપા?
તમે ખેતલાપાનું મંદિર છે, તમે જોઈ શકો છો. તો બાકી તમારે કાંઈ તારે જ કાંક લેવાનું જ હશે.
આપણે કાંઈ લેવા ના જોવા આવ્યો હરિહર હેઠે હરિહર જો
કાક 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 શું જોવું એવું છે? ઓલી ગાડી આને હાંકવા દેવી ને
ગોળવું કરવાનું છે એને. આપણે આ જગ્યા છે એટલે ગોળવું કરવું પડશે ને થોડું.
એ વાત છે. એવું છે એમને. તો તમારે દર્શન પબ્લિક આગળ દર્શન કરી લીધા એમને. એ ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો.
નાળિયેરી દુખાઈ ન લીધી એમ કરવા.
અને છે ને ભાઈ તો અહીંયા ફાઇનલી આમ તમે પહોંચી ગયા. માઇન્ડ માઇન્ડ ડુંગરો ચડ્યા, ઘણા સમય પછી ચડ્યા છીએ. અને તમે દર્શન કરી શકો છો. જય કાળ ભૈરવ દાદા. તો અંદર તો શૂટ લગભગ નહીં કરવા દે પબ્લિક, તમે જોઈ શકો છો.
અંદર શૂટ નહીં કરવા દે પબ્લિક, તમે જોઈ શકો છો ભાઈ. તો ટ્રાય કરશું અંદર આપણને શૂટ કરવા દે. પોગી ગયા છીએ અને શું કહેવાય, આમ વાળ બાળ બધું સરખું નથી કાંઈ, આ વાંધો નહીં, કરી નાખીએ આપણે. તડકો આમાં પડતો છે, તમે જોઈ શકો છો ભાઈ, અમારે આગળ આગળ હાલ્યા જાય છે. અને ભાઈ દરિયો પણ ઠેઠ આવી ગયો છે જો. તો ભાઈ કાંઈ નહીં, આ બે એકાદાને ગાડીઓ હાંકવી હોય તો હકાવશું આપણે, એને હાંકતા આવડે.
નહીં મને ગાડી
હા હાંકવી છે.
પેલું કૂતરું હાંકવાનું છે.
હાલો, હા તમારે હાંકવી છે ભાઈ? એ ભાઈ ઓ ગાડી હાંકવી છે?
ના ના, અમને હેલિકોપ્ટર હોય ને તો આપો. નો હાલે ઘોડા ના ઉડે તો દા
હાલો નાવા નાવા નાવા. જોવો તમે દરિયો જો
ઉડે તો દા ને બાવળી એમ નહીં.
બા, અહીંયા ક્યાં બાવળિયા હે દરિયામાં?
દરિયો તો આને દરિયામાં
તો ભાઈ છે ને એ બધા એમ કે છે કે ઉડે તો જ આ, બાકી દરિયામાં ઘા. પણ એ બધું જૂનું થઈ ગયું, કાંઈક નવું લાવો નવું. લોકેશન જો એક નંબર બધો આમ એક નંબર ને ભાઈ પબ્લિક એ જોરદાર છે, જોરદાર છે ભાઈ, જોરદાર છે ભાઈબંધો મારા બધા જોરદાર છે. બોલો બાકી કઈક એવું તમારે કાક તો કયો કાક કાક.
કાંઈ નહીં કેવું. બરફ ખવડાવે તો કહું.
આ ઘોડી ઘોડી માથે બેહવું છે? ઘોડી માથે શકો છો ઘોડી ઉપર ફોટા પાડવાના સ્ટાઇલ તમે જો, ઘોડી ઊંચી થાય હો, ઓલા નહીં કહેતા ઉડે તો જ આ જો. તો હવે ફાઇનલી છે ને જો પાણીમાં આવી ગયા છે, રોડા બોડા બધું પલાળી નાખ્યું છે જો આમ. તો ભાઈ છે ને કાંઈક દરિયામાં આવી ગયા છે, તમે જોવો પાણી બધા નાય છે, જોવો બધા નાય છે જોવો આમ. તો ભાઈ દરિયાની અંદર તો આવી ગયા પણ બધું પલાળ્યું છે, ઓલા લોકો છેતરી ગયા બહાર રહી અને પલાળ્યો છે. હું કેવું ભાઈ બન, કેવી મજા આવે નાવાની? મજા આવી ગઈ ને? તો કાંઈ વાંધો નહીં, મજા આવી ગઈ છે. જો આ ભાઈબંધને બહુ મજા આવી ગઈ છે નાવાની, તો નાવો બીજું હું. તો ભાઈ છે ને ભાઈબંધ કહે કે નાવાની મજા આવી ગઈ, તો કાંઈ વાંધો નહીં. તો ચાલો આપણે બહાર જઈ આવો પાછા. કાંઈ છે ને પાણી તમે જોવો આમ કેટલું કેટલું પાણી છે ને, અમે નાવા આવી ગયા છીએ અંદર. તો હું કેવું, કેવી મજા આવે? આવ્યા હતા તો ખૂટશો.
ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
તો ભાઈ આમ જો એ એ એ એ એ જો જો મિત્રો, આમ કેટલું પબ્લિક છે જો, આમ ઘણું બધું પબ્લિક છે મિત્રો, તમે જોઈ શકો છો.
નવા કપડાની પત્તર ઠોકાઈ ગઈ.
જો બધું પલાળી દીધું છે, એટલું એટલું બધું પાણી, એટલું એટલે પાણી.
નવા કપડાની પત્તર
જો તો ભાઈ તમે છે ને સેન રિએક્શન કરો, તમે ત્યાં સુધી આમ ફોટોશૂટ કરી લઈ.
તો આપણે ભગુડા પહોંચી ગયા છે અને તમને ટૂંક સમયમાં દર્શન કરાવ્યા. બધા અમારા મિત્રો અમારી સાથે છે, તો આગળ જઈને તમને દર્શન કરાવીએ. પબ્લિક પણ ઘણું બધું છે મિત્રો, તમને આગળ આગળ બતાવીએ. હા ભાઈ, અમારા મિત્રો પબ્લિકમાં જ ગણાઈ ગયા છે. પબ્લિક જોવા તમે આમ કેવું પબ્લિક કેવું છે?
પબ્લિક છે જોરદાર, મજા આવે એમ છે, મજા આવી ગઈ.
હા ભાઈ, અમારે કઈ મજા આવી ગઈ છે આમ વાળ બાળ જોવે
દરિયામાં નાયો, વાળ તો પહેલેથી એવા જ છે, એમાં કઈ
એટલે થોડો કાળો થઈ ગયો છે છોકરો, બાકી આમ
દરિયામાં નાયો ને એમાં થોડો કાળો પડી ગયો. kotda ગયા હતા આપણે,
તો કાંઈ વાંધો નહીં ભાઈ, ટૂંક જ સમયમાં તમને દર્શન કરાવજો. તો ભાઈ તમે જોઈ શકો છો ઘણું બધું પબ્લિક છે અત્યારે હાલમાં. તો આપણે મંદિરના પણ તમે જોઈ શકો છો પબ્લિક એટલું છે મિત્રો, અંદર દર્શન કરાવવાનો વારો તો નહીં જ આવે, તોય આપણે ટ્રાય કરશું, કન્ટિન્યુ બન્યા રહેજો.
અંદર ફોટા બોટા પાડવા છે નહીં.
પબ્લિક જોવો ભાઈ, પબ્લિક એટલું બધું પબ્લિક છે જો અંદર શૂટ કરવા દે તો સારું, ન કરતો નહીં કરવા દે. તો ભાઈ પબ્લિક. તો ફાઇનલી આપણે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને હર મહાદેવ, જય માતાજી અને જય ભવાની. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો, નાની એવી કોમેન્ટ કરતા જજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.